આપ જોઈ રહ્યા છો Spark Today News. Mahisagar જિલ્લાના બાલાસિનોર તાલુકાના ભાથલા દૂધ મંડળીના કોડ નંબર 332નો વિડીયો વાયરલ થયો છે. સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો છે. ભાથલા દૂધ મંડળીના દૂધના ટેન્કરમાં દૂધની જગ્યાએ પાણી ભરી દૂધ અને પાણી ભેળસેળ કરી અને દૂધ વધારવાનો વિડીયો સોશિયલ Media પર વાયરલ થયો છે. કેટલાક સમયથી દૂધના ટેન્કરમાં 25 લીટર પાણી સવારે અને 25 લીટર સાંજે આ પાણી ભરી અને ભેળસેળ કરવાના આક્ષેપ આરોપ સામે આવ્યા છે. ભાથલા દૂધ મંડળીના કેટલાક સભ્યો દ્વારા આ વિડીયો વાયરલ કરવામાં આવ્યો છે. કોની રહેમ નજર હેઠળ આ કૃત્ય કરવામાં આવ્યું હોય, હવે તે તપાસનો વિષય બન્યો છે.